Hello my dear students, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમે જે પેપર સેટ ખરીદ્યો છે અને મેં તમને કહ્યું હતું કે આપણે આપણા પેપર સેટનું સોલ્યુશન હું તમને કરાવીશ, તો વિદ્યાર્થીઓ, આજથી આપણે આપણા પેપર સેટનું પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ છીએ. વિદ્યાર્થીઓ, આ પેપર સોલ્યુશનમાં આપણે રોજ સાંજે તમને હું તમને એક વિડીયો પ્રોવાઈડ કરીશ, જે પણ વિભાગ એ, બી, સી, ડી, આપણે રોજે રોજ એ બીનું સોલ્યુશન આપણે સાથે સાથે કરી લઈશું. વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈનું સોલ્યુશન આપણે અલગ અલગ વિડીયો દ્વારા કરીશું. તો વિદ્યાર્થીઓ, તમે શું કરશો, વિડીયો જોયા પછી જે તમારો પેપર સેટ છે એનું એકવાર તમે વિડીયો જોઈ લેશો, એના પછી તમે જાતે થોડું તમારી રીતે એક સરસ મજાનો અલગથી ચોપડો બનાવી લેજો. એમાં તમે છ એ છ પેપરનું સોલ્યુશન જાતે કરજો. પહેલાં એકવાર શું કરવાનું, વિડીયો જોઈ લેવાનો. વિડીયો જોયા પછી તમારે એનું સોલ્યુશન જાતે પોતાની જાતે મોઢે, જેમ તમે પરીક્ષામાં કેવી રીતે લખો છો એવી રીતે અડધો કલાક કલાક તમને વિભાગ સી માટે કેટલો ટાઈમ જોઈએ એ ટાઈમ જેટલો થતો એટલો ટાઈમ તમારે બેસવાનું, બેસી અને જાતે paper solution કરવાનું. રોજે રોજ તમારી બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી તમે આટલું કામ કરો. તત્વજ્ઞાનમાં આનાથી વિશેષ તમારે કંઈ કામ કરવું પડશે નહીં. બીજું, તમને મેં જે છ પેપર આપ્યા છે તો છ પેપરમાંથી તમારે બધા પ્રશ્નો તૈયાર કરવાના નથી. એ બીના તો બધા જ પ્રશ્નો કરવાના છે, પણ વિભાગ સી, ડી અને ઈ એમાંથી તમારે બધા પ્રશ્નો તૈયાર કરવાના નથી. તો અમારે શું કરવું? તો એના માટે હું તમને વિભાગ સી હશે તો સીમાં કયા પ્રશ્નો કરવા, કયા ન કરવા, એ જ્યારે વિભાગ સીનું સોલ્યુશન કરાવીશ એટલે કહી દઈશ. વિભાગ ડીમાં કયા પ્રશ્નો કરવા, કયા ન કરવા, વિભાગ ડીનું સોલ્યુશન કરશું એટલે હું તમને કહી દઈશ. અને ઈમાં પણ જ્યારે સોલ્યુશન કરશું ત્યારે હું તમને કહી દઈશ કે આ પ્રશ્નો તમારે કરવાના અને આ પ્રશ્નો તમારે નહીં કરવાના. તમે તત્વજ્ઞાનમાં આટલું કામ કરી લો, આનાથી વિશેષ તમારે બીજું કંઈ કામ કરવાની જરૂર પડશે નહીં. પણ મારી ઉપર જો વિશ્વાસ કર્યો છે, તમે પેપર સેટ ખરીદ્યો છે, તો હવે અંત સુધી વિશ્વાસને બનાવી રાખજો. હું તમને કહું છું એટલું તમે કામ કરજો તો તમારું રિઝલ્ટ આવશે. જે વિદ્યાર્થીઓ એવા છે જે પાસ થવા માટે ઓનલી ફોર પેપર સેટ ખરીદ્યો છે કે અમે બે ટ્રાય આપ્યા છે પણ પાસ નથી થતા, તો એમને પણ હું ગેરંટી આપું છું પાસ થઈ જશો ભાઈ. પણ હું જેટલું કામ કહું છું એટલું તમારે ડેફિનેટલી કામ કરવાનું છે. કોઈ પણ જાતની તમે કામ ચોરી કર્યા વગર જો કામ કરશો તો પાસ થઈ જશો. બાકી પછી એવું ન થાય કે તમે પેપર સેટ ખરીદી લીધો અને હું તમને કીધું તમે મહેનત જ ના કરી, બસ લઈને મૂકી દીધો, તો કશું જ નહીં થાય, પાસ નહીં થાવ. પણ તમે પેપર સેટ ખરીદ્યો છે તો એનો મતલબ એવો છે કે તમે કંઈક કરવા માંગો છો, તમે પાસ થવા માંગો છો, તમે સારા માર્ક્સ લાવવા માંગો છો, એટલા માટે તો તમે પેપર સેટ ખરીદ્યો છે. તો વિશ્વાસ કર્યો છે તો વિશ્વાસને અંત સુધી બનાવી રાખજો અને જ્યાં સુધી હું તમને જેટલું કામ કહું એટલું કામ તમે કરે રાખજો, તો સો ટકા તમે પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવશો, સારા માર્ક્સથી પાસ પણ થઈ જશો.
તો હવે આપણે શું કરીશું? રોજે રોજ આપણે paper solution કરીશું. જે પણ વિભાગ આવે એ તમે જોઈ લેશો. બીજું, તમારે હવે પેપર સોલ્યુશનના વિડીયો તમને કઈ જગ્યાએથી મળશે, તો એના માટે હું તમને એક વિડીયો પ્રોવાઈડ કરું છું, એટલો વિડીયો જોઈ લેજો, એટલે તમારે મને પર્સનલી પૂછવું નહીં પડે કે બેન હું શેમાંથી વિડીયો જોઉં, પેપર સોલ્યુશનના વિડીયો કઈ જગ્યાએ દેખાશે. એના માટે હું અલગથી વિડીયો મૂકું છું, એટલો તમે વિડીયો જોઈ લેજો. બીજું એક કહેવાનું કે દરેકે દરેક વિદ્યાર્થી, જે વિદ્યાર્થીએ પેપર સેટ ખરીદ્યો છે તો એ વિદ્યાર્થી મને આ વોટ્સએપ નંબર ઉપર હાઈ કરીને પોતાનું નામ અને એડ્રેસ, મારે તમને પેપર સેટ રિલેટેડ કંઈ પણ અપડેટ હોય, કોઈ માહિતી મારે તમને આપવાની હોય તો હું તમારા સુધી એ માહિતી વોટ્સએપ મેસેજથી તમને પહોંચાડી શકું.
માસ મોકલશે.
એટલા માટે દરેક વિદ્યાર્થી ખાસ નોંધ લેશે, જેને પેપર સેટ ખરીદ્યો છે એ કમ્પલસરી મને વોટ્સએપમાં હાઈ કરીને કહું છું કે તમે મને પેપર સેટ જેટલા વિદ્યાર્થીઓ ખરીદ્યો છે તો એ મને હાઈ કરી અને મેસેજ કરશે અને કહેશે કે હા, મેં પેપર સેટ ખરીદ્યો છે, તો એમને હું મેસેજ દ્વારા એમને જાણ કરતી રહીશ કે આપણે શું શું કામ કરવાનું છે.
એના માટે મેસેજ કરશે.
ઓકે, ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.